દોસ્તો ગાય હાટુ મકાઈ હો. જો દોસ્તો વરસાદ જોવો તમે ખાલી. દોસ્તો જુઓ હવે આપણી વાડી આવી ગઈ છે, હું તમને બતાવું. કપાસ આવવાની હવે તૈયારી છે, ફૂલ તો મીણા તોડી દેવાની. જો દોસ્તો વાડી, વાડીનો રસ્તો જોવો દોસ્તો તમે, એકદમ ઓફ રોડ છે, વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. ચાલો તો આજે હું તમને અમારી વાડી બતાવી. તો દોસ્તો જુઓ હવે આપણી વાડી આવી ગઈ છે, હું તમને બતાવું મારી વાડી, હું હું વાવેલું છે ખેતરમાં તમને બતાવું. આ સોળા છે, સોળા સોળી કે ને આપણે આ કપાસ, કપાસ આવવાની હવે તૈયારી છે, ફૂલ તો મીણા છે ઉકળવા જુઓ, પછી આમાં ઝીંડવા બેસી જાય. કપાસ છે, બધે મકાઈ વાવેલી છે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, બહુ મસ્ત વાતાવરણ છે, સુપર એકદમ લીલું છમ બધું. આ અમારા મોટા ભાઈ મકાઈ કાપે છે ગાય હતું.
હમ હવે આ ડબલ છોડવા છે ને એમાંથી પારવીને લેવાના.
એટલે અલગ અલગ કરીને
હા, એકાદા બે રવા દેવાના. હમ.
જો દોસ્તો ગાય હાટુ મકાઈ હો. ગાય.
લઈ લે, ઓલા ઘાટા છોડવા છે લઈ લે. હમ બરોબર.
મકાઈ કાપી લીધી દોસ્તો, હવે આપણે સીબડા થોડાક લઈ લઈએ. જો દોસ્તો, આ છે મગ. મગ છે ને આ આ હજી કાચા છે, આ પાકી ગઈ છે ઝીંગુ. વરસાદ થઈ જાય, તડકો નીકળે એટલે આ સિંગ બધી તોડી દેવાની. બધી મગની ઝીંગુ પાકવાની તૈયારીમાં છે. અરે ખામે વૈયા જાય, વરસાદ હારો આવે. આ બધો વરસાદ આવે જો, ઝીણા ઝીણા છે ને. આપણે ઉપરના ખેતરમાં ડુંગળી વાવેલી છે, ચોમાસું ડુંગળી. બતાવું તમને, મસ્ત છે, નાની નાની હજી શરૂઆત જ થઈ છે. જો દોસ્તો, એમાં બધે ડુંગળી વાવેલી, ઝીણી ઝીણી ગાંઠો થવા મળી છે ડુંગળીની. ચોમાસું ડુંગળી.
આવું છે મિત્રો કે અમારો વાડી નજારો. લાઇટ આમાં કન્ટિન્યુ ચાલુ રહે. આ એક ઝૂંપડી છે અમારી. બહુ વરસાદ આવે તો અહીંયા ઘડીક આરામ કરવાનો. રાતે આવવું પડે. રોજ છે નીલગાય, ભૂણા બધા આવે તો રાતે ઘડીક ધ્યાન રાખવાનું. મકાઈ કાપી લીધી છે તો દોસ્તો, હવે અમારા મોટા ભાઈ લઈને આવે છે મકાઈ. આમાં બાંધી દેવાની છે મકાઈ. આવી છે કઈ વાડી લાયક ખેતીવાડી દોસ્તો. અહીંયા મસ્ત નદી હાલી જાય છે. ખેંચવા લાગુ અને આપણે લઈ લઈએ. દાંતડું અહીંયા જ રહે. ચોમાસાના ચીબડા હો દોસ્તો, આ ચીબડાના વેલા જ છે.
હે, ફૂલ તો ઉગડ્યા છે બહુ નથી એમાં તો. કન્ટિન્યુ વરસાદ પડ્યા કરે છે ને એને લીધે બરાબર સીપડા નથી થતા. વરસાદ બંધ થાય પછી બહુ આવશે સીપડા. લાવતી નાનું. હમ એક નંબર કોણ ગુમ.
વરસાદ આવે તો પેલા ઘાટો.
હમ જો દોસ્તો, વાડી, નદી, એકદમ ચોખ્ખું ચોખ્ખું પાણી હાલું છે. હવે દોસ્તો વરસાદ જોવો તમે ખાલી, બહુ વરસાદ આવ્યો. વરસાદના લીધે મિત્રો હાલીને જવું પડે છે. રસ્તો બહુ ખરાબ છે અત્યારે, વરસાદ ચાલુ છે ને કીચડ થઈ ગયું છે બધે. જોવો તમે, રસ્તામાં પાણી જ ભર્યું છે બધે, આમાં ગાડી ફસાતી જાય. આવું છે કઈ ગામડાની લાઈફ દોસ્તો. મસ્ત હવામાન છે, સુપર. ખેતર બધા અત્યારે લીલા છમ ઉગેલા, કોઈ કપાસ વાવેલો, કોઈ ડુંગળી વાવેલી છે, કોઈ છીંગ વાવેલી છે. મસ્ત હવામાન છે, સુપર એકદમ.
ઠંડો ઠંડો પવન છે. ખેતરો બધા અત્યારે લહ લહ આવી રહ્યા છે. બધો કાચો રસ્તો, આગળ જતા પાકો રોડ આવી જશે, પછી આપણે ગાડીમાં બે ઘેરે પહોંચવું છે મિત્રો, પણ વરસાદ જ બંધ નથી થતો, કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ. મારા મોટા ભાઈ ગાડી લઈને આમ પાછળ ઊભા છે છત્રી લઈને, હવે આવે પછી નીકળીએ આપણે ઘરે. વરસાદ જુઓ ચાલુ ને ચાલુ જ છે વરસાદ. આ રસ્તેથી ગાડી પર બે જણા બેસીને કેમ જવું? ભાઈ આમ પાછળ છે, આવે હમણાં. બહુ પવન છે, બહુ વરસાદ છે, હારવાર પવન બહુ છે. જો તો દોસ્તો જુઓ આપણે હવે ગામમાં આવી ગયા છીએ. ગામમાં આવી ગયા છીએ. જો દોસ્તો આપણા ગામની શેરીઓ છે. વરસાદના માહોલમાં પાણી ચાલ્યા જાય છે. કેવો છે વરસાદ? એટલે પણ છત્રી તમે બહુ જોરદાર ખોલી હો. નાની એવી છત્રી લઈને સોટી પડ્યા તમે છોકરાઓની. આ મને મોટા ભાઈનું ઘર છે. હા, એ વાવેલો છે આપણે ગાય હાટું સારો. હવે પહોંચી ગયા છે દોસ્તો આપણે આપણા ઘરે.
આપણો ગેટ. આપણી ગાય જવો રહી, આની હાટો આપણે ચારો લેવા ગયા હતા મિત્રો. હા, થોડા થોડા પલ્લી ગયા. ક્યાં ગયા મારા બાબુજી છે?
હા, લાઈટ છે ભાઈ.
તો દોસ્તો, હવે આપણે વાડીથી ઘેરે આવી ગયા છીએ. વાડી વિસ્તારનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. Thank you.